Jamnagarમાં ગ્રામ પંચાયત ચૂંટણીના પરિણામો આજે જાહેર થશે. ડીકેવી કોલેજ ખાતે મતગણતરી ચાલી રહી છે. જિલ્લાના છ તાલુકાઓની એકસો સિત્યાસી ગ્રામ પંચાયતોના સુકાનીઓ નક્કી થશે. ચારસો સાત સરપંચ પદના ઉમેદવારો અને એક હજાર આઠસો ત્રાણું સભ્યપદના ઉમેદવારોના ભાવિનો ફેસલો આજે થશે. છ મતગણતરી કેન્દ્રો પર મતગણતરી શરૂ થઈ ગઈ છે. સુરક્ષા વ્યવસ્થા માટે બસો ચાલીસ પોલીસ કર્મીઓ અને ત્રણસો ચાલીસ હોમગાર્ડના જવાનો ફરજ પર તૈનાત છે. સરપંચ પદના ઉમેદવારો અને તેમના સમર્થકો મતગણતરી કેન્દ્રો પર પહોંચી ગયા છે.
આજ રોજ જામનગર તાલુકાની અ, પેટા ચૂંટણી, મધ્ય મધ્ય સત્ર ચૂંટણી તથા સામાન્ય ચૂંટણીની મતગણતરી ડીકેવીમાં યોજ યોજાયેલ છે, જેમાં કુલ વીસ રિટર્નિંગ ઓફિસર છે તથા ઓગણપચાસ ગામની, બધી થઈને ઓગણપચાસ ગામની ચૂંટણીનું મતગણતરી આજ રોજ ત્યાં ચાલી રહી છે. તેમાં કુલ અમારે વીસ આરઓ દ્વારા, રિટર્નિંગ ઓફિસર દ્વારા આઠ રૂમમાં અ, અલગ અલગ જગ્યાએ મતગણતરી શાંતિપૂર્ણ શરૂ કરી દેવામાં આવેલ છે અને અ, જેમ જેમ રિઝલ્ટ જાહેર થાય તેમ બહાર એનાઉન્સ કરી અને રિઝલ્ટ જાહેર કરવામાં આવેલ છે. લગભગ સો જેટલો સ્ટાફ છે અને અલગ અલગ રાઉન્ડ છે, એટલે આમાં ગ્રામ પંચાયતમાં રાઉન્ડનું કોઈ ઓલું હોતું નથી.